તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે ચૈતર વસાવાને જીતાડવા માંગતા હોય તો એક લાઇક ને એક કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવ્યું દોસ્તો. તો તમને ખબર જ હશે કે લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે, ત્યારે હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવાના સોશિયલ મીડિયા પર ખૂબ જ એટલે ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને ઘણી બધી ચર્ચાઓ પણ એના વિશે થઈ રહી છે દોસ્તો. તો શું ચર્ચા થઈ રહી છે એ આપણા વિડીયોમાં બતાવવાના છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના ન્યૂઝ હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ભાજપના નેતા મનસુખ વસાવા છે અને આમ આદમી પાર્ટીમાં ચૈતર વસાવા છે, એટલે એમ કહેવાય ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છે. તો હાલ એમ કહેવાય છે કે લોકસભાની ચૂંટણી લડવા જઈ રહ્યા છે, આમ સામે લડવાના છે દોસ્તો. તો ભાજપના નેતા અને કોંગ્રેસના નેતાને એવું કહેવું છે કે હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવા ચૂંટણી હારશે. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ચૈતર વસાવાને આખા ગુજરાતની અંદર બૂમો પડી રહી છે અને નારા પણ લાગી રહ્યા છે, એક જ ચાલે સેતો વસાવા ચાલે એવા નારા પણ લગાવી રહ્યા છે. તો દોસ્તો, તમને ખબર જ હશે કે મનસુખ વસાવા અને ચૈતર વસાવા આમ સામે લડવા જઈ રહ્યા છે, ત્યારે કોનું પત્તું કપાવવાનું છે કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. નકર મને તો ખબર છે કે ચૈતર વસાવાની જીત પાકી, કારણ કે ચૈતર વસાવાના ચાહકો ઘણા છે અને ચૈતર વસાવાની ખૂબ જ એટલે ખૂબ જ સપોર્ટ પણ કરી રહ્યા છે. આદિવાસી સમાજને મુસ્લિમ સમાજ બંને એક થઈને ચૈતર વસાવાની ખૂબ જ એટલે ખૂબ જ સપોર્ટ કરી રહ્યા છે. તો દોસ્તો, તમારું શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર બતાવો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવા નવા ન્યૂઝ હું તમારા માટે લાવતો હશે દોસ્તો. તો તમને ખબર જ હશે કે ચૈતર વસાવાના ભાષણના સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને એક જ ચાલે સેતો વસાવા ચાલે એવા નારા પણ લગાવી રહ્યા છે દોસ્તો. હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવાની લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે, ત્યારે આ ઘણી બધી ચર્ચાઓ પણ થઈ રહી છે કે ચૈતર વસાવા હારશે, પરંતુ એવું નથી દોસ્તો. ચૈતર વસાવાની જીત પાકી, કારણ કે ચૈતર વસાવાની સપોર્ટ ઘણો બધો મળી રહ્યો છે અને ચૈતર વસાવાના નારા પણ લાગી રહ્યા છે અને આખા ગુજરાતની અંદર સેતો વસાવા સેતો વસાવા સેતો વસાવા ચાલે, બીજું કાંઈ ના ચાલે દોસ્તો. તો દોસ્તો, તમારે શું કહેવું છે, મનસુખ વસાવાનું પત્તું કપાવવાનું છે કે ચૈતર વસાવાનું પત્તું કપાવવાનું છે? કમેન્ટ કરીને જરૂર બતાવો દોસ્તો. અને તમે કઈ પાર્ટીને સપોર્ટ કરો છો એ પણ કમેન્ટની અંદર જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઇક શેર જરૂર કરી દે. ફરીવાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત, જય જોહાર, જય આદિવાસી લખવાનું કમેન્ટની અંદર ભૂલતા નહીં. મળી એકવાર બીજા વિડીયોમાં, તબ તક કે લીએ બાય બાય.